રાજકોટના જામનગર રોડ પર આવેલ ક્રિસ્ટલ સ્કૂલનાં 15 વર્ષ પૂર્ણ થતા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક બાળકમાં કંઈક ને કંઈક વિશેષતા રહેલી હોય છે, તેથી દરેક બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. માતા પિતા અને શિક્ષકોના પ્રયાસથી એક જ દિશામાં બાળક પોતાની આવડત થકી કારકિર્દીનું ઘડતર કરે તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે. બાળકમાં છુપાયેલી આવડતને ઓળખી તેને પ્રોત્સાહન કરવા ક્રિસ્ટલ સ્કૂલ દ્વારા આવડતને અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમ 26 ડિસેમ્બરથી 2 જાન્યુઆરી સુધી ચાલશે, જેમાં બાળક સાથે 12,000 જેટલા વાલીઓને સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર દ્વારા સંબોધન કરવામાં આવી રહ્યા છે. જે કાર્યક્રમને માણ્યા બાદ એક વખત વાલીઓએ કાર્યક્રમ માણવો જ જોઈએ તેમ ખુદ વાલીઓ કહી રહ્યા છે.
ક્રિસ્ટલ સ્કૂલ 2008થી શરૂ થઈ, એટલે આમ ગણીએ તો સ્કૂલને 15 વર્ષ પૂરા થયા છે. અને અમારી શાળાનો કન્સેપ્ટ એટલે એવરી ચાઇલ્ડ is special. દરેક બાળક સ્પેશિયલ છે, એનામાં કોઈને કોઈ આવડત રહેલી જ છે અને એના ટીચર્સે એની એ આવડતને શોધી છે અને એના આધાર ઉપર એને અલગ અલગ કેટેગરીમાં એને એવોર્ડ આપવામાં આવે છે. અને આ એવોર્ડ સેશન 26 તારીખથી શરૂ કરી અને 26 ડિસેમ્બરથી શરૂ કરી 2જી જાન્યુઆરી સુધી તેનું અરેન્જમેન્ટ કરેલું છે. દરેક સેશનનો સમય છે એ સાંજના 6થી 9નો છે અને 9 વાગ્યા પછી કોઈ પેરેન્ટ્સને તકલીફ ન પડે એ માટે શાળા પર જ એમના જમણવારનો પણ કાર્યક્રમ છે. અને આ 8 દિવસની અંદર મેક્સિમમ 12,500 પેરેન્ટ્સ અમારા આ સેમિનારને જોઈન કરવાના છે. આ સેમિનારનો મેઇન કન્સેપ્ટ એ છે, એવરી ડે અલગ અલગ સેક્શનના પેરેન્ટ્સ છે એ અમારા સેમિનારમાં આવે છે, જેમાં અમારા ચેરમેન સાથે એમનું કોર્ડિનેશન થાય છે, જેની અંદર એ લોકો બાળકની એજ પ્રમાણે અત્યારે હાલમાં બાળકને શેની નીડ છે, બાળકને શું જરૂરિયાત છે, એનામાં એને કેવા વાતાવરણની જરૂરિયાત છે, એ બાજુ બાળકને વાળવાનો પ્રયત્ન અત્યારે અમારી સ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આજનો દિવસ ત્રીજો છે. આ 2 દિવસ જે ગયા એનો જો અનુભવ તમને શેર કરું તો આ 2 દિવસમાં પેરેન્ટ્સ અહીંયાથી નીકળ્યા પછી સતત એવું કહે છે કે ખરેખર એક વખત તો સમય કાઢી અને રંજીત સરને સાંભળવા જ જોઈએ. બંનેનો ભાગ જરૂરી છે, એ જ અમારી સ્કૂલનો કન્સેપ્ટ છે. અને ત્યારે જ અમે પહેલેથી અમે એવું નથી કહેતા કે અમે 100% સક્સેસ છીએ, પણ હા, એ ચોક્કસ છે કે અમે 100% પ્રયત્નશીલ છીએ. અને અમે જે પ્રયત્ન કરીએ છીએ એમાં અમે એવું માનીએ છીએ કે અમારા પેરેન્ટ્સ છે એ જ અમારા પરિવાર છે, અને જ્યારે અમારો આખો પરિવાર ભેગો થશે, શિક્ષક અને પેરેન્ટ્સ, ત્યારે જ અમે ચોક્કસ રીતે અમારા બાળકનું ડેવલપમેન્ટ કરી શકશું. બાળકો અને વાલીઓને હું એટલું જ કહેવા માંગીશ કે આજનો આ સેમિનાર સાંભળ્યા પછી જો ખરેખર એવું લાગતું હોય તો પેરેન્ટ્સે બાળકોને સમય આપવો જોઈએ. એકંદરે આપણે જે પણ આપણા કમાવા માટે કરીએ છીએ એ આપણા બાળકો માટે જ કરીએ છીએ, પણ જો એ સમયની અંદર માત્ર દરરોજની 30 મિનિટ જો બાળકને આપવામાં આવે તો આપણે બાળકનું સારામાં સારું ડેવલપમેન્ટ કરી શકીએ.